નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujarat માં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું સુરતથી. વાત કરીશું સુરત શહેરની પાંડેસરા પોલીસ સ્ટેશન દ્વારા એક અનોખો પ્રયાસ, સરાહનીય પ્રયાસ કરવામાં આવ્યો છે. સમાજમાં વધતા દુષ્કર્મના બનાવોને રોકવા માટે પોલીસે ખાસ એક પહેલ કરી છે. જ્યાં માતા પિતા મજૂરી કામ પર જતા હોય ત્યારે નાના માસૂમ બાળકો ઘરમાં એકલા રહી જાય છે, ત્યારે ઘણીવાર અનિચ્છનીય બનાવો બની તેવી શક્યતાઓ પણ વધતી હોય છે. આવા સંજોગોમાં સુરત પોલીસ બાળકોના વહારે આવી છે. પોલીસ દ્વારા સેન્ટર તૈયાર કરવામાં આવ્યું છે, જ્યાં સવારે માતા પિતા કામે જાય તે સમયે બાળકોને રાખવામાં આવે છે અને આ સમયે સેન્ટર પર બાળકોને સલામત વાતાવરણ મળતું હોય છે, તેમનું ધ્યાન રાખવામાં આવે છે.
આવી જાઓ ને તમે તમે
સાંજે માતા પિતા કામેથી પરત આવે ત્યારે તેમને સુરક્ષિત રીતે ઘરે મોકલવામાં આવે છે. આ અનોખા પ્રયાસથી નાના નાના બાળકોને સુરક્ષિત વાતાવરણ મળી ગયું છે, માતા પિતાની ચિંતા પણ ઘટી ગઈ છે. સમાજમાં દુષ્કર્મ જેવા ગુનાઓ પર રોક લગાવવા માટે પાંડેસરા પોલીસ સ્ટેશનનો આ પ્રયોગ અત્યંત પ્રેરણાદાયક અને વખાણવા લાયક બની ગયો છે.
આવી જાઓ ને તમે તમે
પાંડેસરા પોલીસ સ્ટેશનનો વિસ્તાર મોટાભાગે ઔદ્યોગિક વિસ્તાર છે, જેમાં બહારના રાજ્યમાંથી આવતા પેરેન્ટ્સે બંને જણાએ મજૂરી કરવાની ફરજ પડતી હોય છે, જેથી તેઓ પોતાના બાળકોની કેર લઈ શકતા નથી. જેના કારણે પાંડેસરા જીઆઈડીસી એસોસિએશન અને પાંડેસરા પોલીસ સ્ટેશનના સહયોગથી ડે કેર સેન્ટર બનાવવામાં આવેલ છે. આ ડે કેર સેન્ટરમાં જે પણ મા બાપ બંને મજૂરીએ જતા હોય છે, તેમના બાળકોની સારસંભાળ રાખવા માટે પાંડેસરા પોલીસ સ્ટેશનના બે કર્મચારીઓ દ્વારા દિવસ દરમિયાન બાળકોને સવારે સરકારી વાહનમાં લઈ જવામાં આવે છે. સંપૂર્ણ દિવસ દરમિયાન તેમને પ્રવૃત્તિ કરવામાં આવે છે, તેમને જમાડવામાં આવે છે અને તેમને રમાડવામાં પણ આવે છે. તેમના પ્લે ગ્રુપ માટેના સાધનો પણ ત્યાં ઉપલબ્ધ કરાવવામાં આવે છે અને ત્યારબાદ દિવસ પૂરો થયેથી સરકારી વાહનના માધ્યમથી જ તેમને ઘરે પણ પહોંચાડવામાં આવે છે, જેના કારણે તેઓ બિનવારસી રીતે એકલા રમતા કે કોઈ ખોવાઈ જવાના કે કોઈ અન્ય પ્રવૃત્તિ કે અન્ય ઘટના તેમની સાથે બનવાની સંભાવના ખૂબ જ ઓછી રહે છે. જેથી પાંડેસરા પોલીસ સ્ટેશન દ્વારા પ્રિવેન્ટિવ એક્શનના ભાગરૂપે જે બિનવારસી બાળકો જે ના વાલીવારસ સતત કામમાં પરોવાયેલા હોય છે, તેમના બાળકોની કેર લઈ અને સમાજ સેવાનું એક ઉત્તમ કાર્ય કરી રહી છે.
વાલીઓમાં કેટલો ખુશીનો માહોલ?
જે પણ મા બાપ બંને નોકરીએ જતા હોય છે, તેમના બાળકો દિવસ દરમિયાન પોલીસ અને ડે કેર સેન્ટરમાં હોય તેઓ એકદમ સુરક્ષિતતા અનુભવે છે અને પોતે પોતાનું કામ પણ સરસ રીતે કરી શકે છે, તથા બાળકોના ખાવા પીવા, રેખદેખ અને કાળજીના ભાગરૂપે પણ તેઓ એટલા જ ખુશ થયેલા છે કે તેમને ખૂબ જ મોટિવેશન પણ.
સુરત જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ.